Good evening, praise the Lord, hallelujah. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. પ્રભુનું વચન કે છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah, praise the Lord. હા, તેઓ આપણા આત્માની સંભાળ રાખશે. પ્રભુમાં આનંદ કરતા આજના દિવસમાં આગળ વધીએ. હું ઘણી વાર કહું છું નહીં કે પ્રભુનું વચન કે છે, બહુ નાનામાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું. માથ્થી 25 અને 40માં તમને આ પ્રમાણે વાંચવા મળશે નહીં? અને પ્રભુ ઈસુ એક જગ્યા પર કહે છે કે આ નાનાઓમાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યા બરાબર છે. ઠંડા પાણીનું પ્યાલું પણ બદલો ખોશે નહીં. નહીં, પ્રભુના નામે જો ઠંડા પાણીનો પ્યાલો પણ આપવામાં આવશે તો એ એનો બદલો પામ્યા વગર રહેશે નહીં. એક વખત એક ઉંમરલાયક બાળક રાત્રિમાં કોઈ જગ્યાએથી આવી રહ્યા હતા અને આ એ સમયની વાત છે જ્યારે વાહનો, ટ્રાન્સપોર્ટેશન કંઈ હતું નહીં, લગભગ બધા ચાલીને વધારે જાય, બળદગાડું કે સાયકલ એવું એ જમાનાની વાત. અને એક પ્રભુના સેવક રાત્રે આવતા હતા, મીટિંગ ચલાવીને આવતા હતા રાત્રે, અને ગામડે પગે પગે ચાલી ચાલીને જાય. અને આ સેવક બહુ નમ્ર અને બહુ દયાળુ અને પ્રભુમાં મદદ કરનારા સેવક. જે કંઈ એમને મળતું એમાંથી મોટા ભાગનું તો તેઓ ગરીબોને મદદ કરવામાં તે ખર્ચી નાખતા. થોડા ઘણા પૈસા તેમના કુટુંબ માટે પણ તેઓ વાપરતા હતા. અને એવી એક મિટિંગમાં પતાયા બાદ કોઈક તેમની પાસે આવ્યું, પ્રાર્થના માટે વિનંતી કરી, કોઈક બાબતની જરૂર હતી, એમણે પ્રાર્થના પણ કરાવી અને એમને જે કંઈ દાન મળ્યું હતું એ બધું પેલા ભાઈના ખિસ્સામાં મૂકી દીધું અને તેઓ ત્યાંથી ચાલતા ચાલતા પોતાના ઘર તરફ નીકળ્યા. રસ્તામાં તેઓ આવતા હતા ત્યારે એક ભિખારી તેમની પાસે આવ્યો અને આ ભિખારીએ પણ તેમની પાસે મદદ માગી, પૈસા માગ્યા. હવે એમની પાસે કંઈ હતું નહીં અને એ ભિખારીના શરીર પર બહુ આછા પાતળા કપડાં હતા. અને પ્રભુના સેવકે પોતાનો ઓવરકોટ કાઢ્યો અને એના બે ભાગ કર્યા. ઠંડી પુષ્કળ હતી. અડધો એને ઓઢાડ્યો કે તું પહેરી લે અને અડધો હું પહેરીને જાઉં છું. હવે આગળ આ પ્રભુના સેવકને રાત્રે એક સ્વપ્ન આવ્યું અને આ પ્રભુના સેવકની જગ્યાએ તમે તમારું નામ બોલીને યાદ કરી શકો છો, વાંચી શકો છો અથવા પોતાના નામનો ઉલ્લેખ તમે કરી શકો છો. એ પ્રભુના સેવકને સ્વપ્ન આવ્યું કે તેમણે આપેલો કોટ એ ભિખારીને તેઓ સોનાના સિંહાસન પર બેઠા હતા. અને દૂતો એમને પૂછતા હતા કે પ્રભુ, તમે આ અડધો કોટ કેમ પાડીને બેઠા છો? અને પ્રભુ ઈસુએ બહુ સહજતાથી જવાબ આપ્યો, ખાલી જગ્યા નામ મારા સેવકે મને આપ્યો છે, મને આપ્યો છે અને એટલે હું બહુ આનંદથી એને પહેરીને બેઠો છું. હાલેલુયા. પ્રભુનું વચન કે છે, આ મારા ભાઈઓમાંના બહુ નાનામાંથી એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું બરાબર છે. હાલેલુયા. પ્રભુનું વચન તો એવું કહે છે કે જો તમારી પાસે બે અંગરખા હોય તો એક જેની પાસે નથી એને આપો. હાલેલુયા. પોતાની રોટલી પણ વહેંચવાનું કહે છે, ખોરાક પણ વહેંચવાનું કહે છે. અને ઘણીવાર આવા નાના નાના કામો કરવાથી આપણે જાણે પ્રભુને આપીએ છીએ, નહીં? પ્રભુનું વચન કહે છે કે ગરીબને મદદ કરવી એટલે કે યહોવાને ઉછીનું આપવાનું બરાબર છે. ઘણા બધા પ્રભુના સેવકોને ઘણા બધા લોકો પોતાના હાથથી દાન આપતા હશે. અમારી મિનિસ્ટ્રીને પણ ક્યારેક ક્યારેક આપવામાં આવે છે, મળે છે. અને ખચિત જે કોઈ પ્રભુના નામે કંઈ પણ કરે છે એ પ્રભુને મળે છે. હાલેલુયા. અને માટે આપણી દ્રષ્ટિ કદી જગત તરફ ના રાખીએ. ચોક્કસ એટલો બધો અન્યાય છે અને એટલી બધી ખરાબ બાબતો છે કે આપણું મન ઉદાસ થઈ જાય, નિરાશ થઈ જઈએ, આપણને કંઈ કરવાનું મન ન થાય. પણ આ સમયમાં જે તમને કહેવા માંગુ છું એ કે આપણી દ્રષ્ટિ ઈસુ તરફ રાખીએ. પ્રભુને ગમે છે ને, માટે પ્રભુને ખાતર પ્રભુએ કહેલી બધી બાબતો કરીએ. હાલેલુયા. ભલે આપણને નહીં ગમતી, ભલે આપણને નહીં ગમતી, મને નહીં ગમતી અથવા તમને નહીં ગમતી, પણ જો એ પ્રભુને ગમે છે તો આજે સાંજે કહીશ કે મારી અને તમારી આપણા બંનેની ફરજ છે. Praise the Lord, hallelujah. પ્રભુને માટે કરેલું, કેમ કે જો જગતના પ્રમાણે સારું કામ જોઈશું ને તો એ મેલા ચીથરા સમાન છે. હું એવું નહીં કહેતો કે એવું ના કરવું જોઈએ, પ્રાણીઓને ખોરાક ના આપવો જોઈએ, પક્ષીને દાણા ના નાખવા જોઈએ, કે એ બધી બાબતો સારી હશે જગત પ્રમાણે, પણ દેવની દ્રષ્ટિમાં જે સારું છે એ પણ આપણે કરવાનું છે. Praise the Lord, hallelujah. જે પ્રભુના માટે કર્યું, પ્રભુના નામમાં કર્યું, એ બહુ અગત્યની બાબત છે. જે બાબતોને પ્રભુ નોંધમાં લે છે એ બાબતોની નોંધ લેવામાં આવે છે. હાલેલુયા. માટે હંમેશા પ્રભુને ગમતું પારખી લઈએ. પ્રભુએ જ આપણને બધું આપ્યું છે. એક સરસ નાની વાત તમારી સાથે શેર કરું. એ મેં એક નાનો લેખ શેર કર્યો હતો કે એક ધનવાન બેનના ઘરે સામે રહેતા ગરીબ બેને શક્કર માગી અને એમણે શક્કર આપી. બીજા દિવસે એ બેન એમના ઘરે મીઠું લેવા ગયા. એ બેને મીઠું આપ્યું. એમના પતિ એમને પૂછ્યું કે આપણા ઘરમાં મીઠું તો છે, તે કેમ કે મીઠું એમના ઘેર લેવા ગઈ? કે ગઈકાલે એ લોકો આપણા ઘરે આવ્યા હતા મોરસ લેવા, આપણે એમના કરતાં વધારે સારી પરિસ્થિતિમાં છે, એટલે બીજી વાર આવતા મૂંઝાય નહીં.
એટલે હું એમના ત્યાં આગળ લેવા ગઈ, એટલે એ બીજી વાર આપણા ઘરે કંઈ પણ જરૂર હોય તો વિના સંકોચે આવી શકે. હાલેલુયા. એમના પતિને કહ્યું, ગરીબમાં ગરીબ માણસ હોય તો એના ઘરમાં મીઠું તો હોય જ, અને જે છે એ મને આપશે તો એને ખુશી થશે કે મેં કોઈને મદદ કરી. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજની સાંજમાં આગળ વધીએ અને પ્રભુને જે કંઈ ગમે છે એ બધું શોધી નાખીએ અને કરીએ, એટલા માટે કે આપણે વ્યક્તિગત રીતે આશીર્વાદિત થઈએ, એટલા માટે કે આપણા કુટુંબ પરિવાર સાથે આશીર્વાદિત થઈએ, એટલા માટે કે આપણા કામોની નોંધમાં લેવામાં આવે, એટલા માટે કે આપણે પ્રભુની પાસે જઈ શકીએ, મળી શકીએ. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુની સ્તુતિ કરતા, હા પ્રભુ, તમારી સ્તુતિ કરતા અમે તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, તમે અમારી મધ્યે છો એવો અમે વિશ્વાસ કરીએ છીએ. અમને બધાને તમારો નવો અને તાજો સ્પર્શ આપો. અને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે અમારે જે પ્રમાણે જીવન જીવવું જોઈએ, જે પ્રમાણે અમારા હાથના કામો હોવા જોઈએ, એ પ્રમાણે તમે અમને જીવન જીવતા શીખવો. અમને સારું મન આપો, બીજાઓને મદદ કરી શકીએ, ઊભા કરી શકીએ, બેઠા કરી શકીએ. પ્રભુ, એવા મજબૂત અમને પણ બનાવો. પ્રભુ, અમે બધા તમારા બાળકો છે અને જેમ પ્રભુ અમે પુનર્નિયમમાં વાંચીએ છીએ એમ પ્રભુ અમે બધા ઉછીનું લેનાર નહીં પણ પ્રભુ ઉછીનું આપનારા બનીએ એવું તમે થવા દો. અને પ્રભુ, અમે તમારા નામે ઘણા બધા એવા કામો કરી શકીએ કે જે કામો તમને પસંદ છે, એવું અમારા વ્યક્તિગત જીવનમાં તમારી સમક્ષ નમેલા અમે લોકોના જીવનમાં પ્રભુ તમે થવા દો.
પ્રભુ, સાંજના સમયે તમારી પાસે આવ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે એમ તેઓને સહાય અને મદદ કરો. તેઓની સમસ્યા પ્રભુ તમે દૂર કરો, તેમની ચિંતાઓ તમે દૂર કરો, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી કરો. પ્રભુ, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો પ્રભુ. તમારા બાળકોના કૌટુંબિક પ્રશ્નો પ્રભુ તમે દૂર કરો એ પ્રાર્થના કરી. સામાજિક પ્રશ્નો દૂર કરો પ્રભુ. પ્રભુ, આત્મિક પ્રશ્નો પણ છે, એ પણ તમે દૂર કરો. તેઓના ઘરોમાં પ્રભુ તમારી પવિત્ર હાજરી રહે, તમારો વાસ રહે પ્રભુ. તમારું ભય બીક પ્રભુ તેઓના ઘરમાં રહે, તેઓના ઘરો શુદ્ધ રહે, પવિત્ર રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને દરેક જીવો પ્રભુ અત્યારે તમારી આગળ નમેલા છે, એ દરેકના માટે અને જેઓ અત્યારે સાંભળી રહ્યા છે એ સર્વને માટે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, આજે સાંજે તમે એમનું એવી રીતના ભલું કરો કે આવતીકાલની સવાર એમના જીવનની સર્વશ્રેષ્ઠ સવાર બની જાય પ્રભુ. તેઓ જો માંદા હોય તો તેઓ સાજા થઈ જાય, ગેરમાર્ગે દોરવાયા હોય તો તેઓ તમારા રસ્તામાં હોય પ્રભુ. દરેક એવા શરીરો જે પહેલા તમારા નતા એ હવે તમારા બની જાય, શુદ્ધ થાય, પવિત્ર થાય અને દરેક શરીરમાં પ્રભુ તમે રહો, તમારું રહેવાનું સ્થાન બની જાય એવું તમે થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો પ્રભુ. છૂટાછેડા, ડિવોર્સ જેવા લડાઈ ઝઘડાને, ખરાબ બાબતોને તમે દૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. જે દીકરા દીકરીઓ લગ્નની ઉંમરના છે, ઉંમર વધી રહી છે, તેમને લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ. જેઓએ કુટુંબ બાંધ્યું છે, લગ્નનો તમે આશીર્વાદ આપ્યો છે, હજી તેમના ઘરોમાં બાળક ધનનો આશીર્વાદ નથી, તો તમે બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. તેમના રોજગારને, આવકના સાધનોને આશીર્વાદિત કરો. તેમના વિદેશ જવાના માર્ગોને સફળ કરો. તેમના પર મૂકવામાં આવેલો તો કોર્ટ કેસને તમે ખાલી જ કરો પ્રભુ. અને પ્રભુ મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો. વિધવા બહેનોની સંભાળ લેજો, દુઃખી મનના લોકોની સંભાળ લેજો, અનાથોને વિધુરોની સંભાળ લેજો, માનસિક રોગીઓ, મંદબુદ્ધિના લોકો પ્રભુ, વિકલાંગોને પણ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ.
દરેક જેઓ તમારા નામે સેવા કરે છે, એમની સેવાને આશીર્વાદિત કરજો. અમારી સેવાને પણ આશીર્વાદ આપજો. હજી વધારે મજૂરો મોકલજો પ્રભુ. અને પ્રભુ, અમારા ઘરની, અમારા કુટુંબની અને મિનિસ્ટ્રીની અને અમારી ટીમની સઘળી જરૂરિયાતો પૂરી પાડજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. હમણાં સુધીમાં થયેલા અમારા બધા પાપોને માફ કરજો અને સવારે ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા પુત્ર અને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.